જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ. ભગવાન શ્રી કૃષ્ણના જીવનની આમ તો ઘણી કથાઓ છે. ભગવાન વેદવ્યાસના મહાભારતમાં ભગવાન શ્રી કૃષ્ણની ઘણી લીલાઓનો ઉલ્લેખ છે, પરંતુ ઘણી એવી કથાઓ છે જે બહુ ઓછા પ્રચલનમાં છે અને બહુ ઓછી જાણીતી છે, પરંતુ એમાંથી ઘણું જાણવા અને શીખવા જેવું છે. ઘણી અદ્ભુત કથાઓ છે. તો ચાલો આજે જાણીએ આવી ત્રણ કથાઓમાંથી. પહેલી કથા છે એનો સાર છે, ક્ષમા એ વીરોનું આભૂષણ છે અને ક્રોધ ઉપર કાબુ રાખો. આ કથા છે શિશુપાલના વધની. આ કથા છે કે કેમ ભગવાન શ્રી કૃષ્ણએ સો વખત શિશુપાલને ક્ષમા કરી. ચેદી જનપદ, જે એ સમયના સમકાલીન જનપદોમાંનું એક હતું, એ જનપદના રાજા હતા શિશુપાલ. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણના અને શિશુપાલના આ યુદ્ધ પહેલાં એ જાણીએ કે ભગવાન શ્રી કૃષ્ણએ શિશુપાલને સો વખત ક્ષમા કેમ કરી. શિશુપાલ એ શ્રી કૃષ્ણના ફૈબા શ્રુતિકીર્તિના પુત્ર હતા, એટલે એમના ફુફેરા ભાઈ હતા. ચેદી જનપદ જે એમના શાંત અને સાચા સ્વભાવના સમાજ માટે જાણીતો હતો, ત્યાંના રાજા દમઘોષ અને શ્રુતિકીર્તિના પુત્ર તરીકે જન્મ્યા હતા શિશુપાલ. પરંતુ જ્યારે શિશુપાલનો જન્મ થયો ત્યારે એમના બે હાથ અતિરિક્ત હતા અને એક આંખ પણ અતિરિક્ત હતી. આ જોઈને રાજા દમઘોષ અને શ્રુતિકીર્તિ એ બહુ ડરી ગયા અને એમને એવો વિચાર આવ્યો કે આ ઘણું અસામાન્ય બાળક છે, આને આપણે કોઈ આશ્રમમાં સોંપી દેવો જોઈએ. અને ત્યારે જ આકાશવાણી થાય છે કે આ બાળકની અસામાન્યતા જોતા તેને ત્યજી ન દેવું જોઈએ. આ બાળકના વધારાના અંગો એ સમય આવે આપોઆપ પડી જશે. એ કોઈ એવા મહાપુરુષના ખોળામાં બેસશે ત્યારે એના આ અતિરિક્ત અંગો પડી જશે, પરંતુ એ જેના પણ ખોળામાં બેસશે અને જેના લીધે એના અતિરિક્ત અંગો પડીને ખરી જશે, એ જ મહાપુરુષના હાથથી શિશુપાલનો વધ થશે. થોડા સમય પછી પોતાના ફૈબાને મળવા માટે બલરામ અને શ્રી કૃષ્ણ એમના ત્યાં આવ્યા અને શ્રી કૃષ્ણને એમના ભાઈને, એટલે કે શ્રુતિકીર્તિ, ફૈબા શ્રુતિકીર્તિના બા દીકરાને જોવાની ખૂબ જ ઈચ્છા થઈ.
તો એમના ફૈબા એમના બાળક શિશુપાલને લઈને આવે છે અને પહેલાં બલરામ ભાઈના ખોળામાં બેસવાનું એમને કહે છે. બલરામના ખોળામાં બેસતા જ શિશુપાલ રડવા લાગે છે અને ઊભા થઈ જાય છે. ત્યારબાદ તે શિશુપાલ ભગવાન શ્રી કૃષ્ણના ખોળામાં બેસે છે અને એમના ખોળામાં બેસવા પછી અત્યંત વધારે રડવા લાગે છે અને જોત જોતમાં એમની વધારાની આંખ અને બંને હાથ ખરી પડે છે. આ જોઈ એમની માતા શ્રુતિકીર્તિ શ્રી કૃષ્ણના પગમાં પડીને રોવા લાગે છે અને કહે છે કે તમે જે મહાપુરુષ છો કે જે મારા દીકરાનું વધ કરશે, હું તમારી ફૈબા થાઉં, તમે મને વચન આપો કે મારી કોખ ક્યારેય તમે નહીં ઉજાડો અને મારા દીકરાને અભય આપો. ભગવાન શ્રી કૃષ્ણ વિધિના વિધાનોને જાણતા હોય છે. એમની ફૈબાને સાંત્વના આપે છે કે હે ફૈબા, દુનિયામાં જન્મ અને મૃત્યુ એ કર્મની ગતિ પ્રમાણે થાય છે, છતાં પણ તમે મારા ફૈબા છો. હું તમને વચન આપું છું કે શિશુપાલના સો અપરાધોને હું માફ કરીશ, ક્ષમા કરીશ, ત્યાં સુધી હું એને નહીં મારું, પણ પછી એના કર્મફળ પ્રમાણે જે એના વિધિ વિધાનમાં લખેલું હશે એ જ થશે. આ સાંભળીને એમના ફૈબા ખૂબ જ રાજી થયા અને એમણે નક્કી કર્યું કે હું શિશુપાલને એના સો અપરાધો ગણવાની યાદી આપીશ, જેથી કરીને એ ક્યારેય સોથી વધારે અપરાધ ના કરે. શિશુપાલની શત્રુતા ભગવાન શ્રી કૃષ્ણ સાથે ત્યારે થઈ ગઈ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ રૂકમણીજી સાથે વિવાહ કરી લીધા, કારણ કે શિશુપાલ બી રૂકમણીજીને પસંદ કરતા હતા અને ત્યારથી જ શિશુપાલ ભગવાન શ્રી કૃષ્ણને એમના શત્રુ માનવા લાગ્યા અને આ શત્રુતામાં કડવાહટ ત્યારે વધારે વધી ગઈ જ્યારે યુધિષ્ઠિરના રાજસૂય યજ્ઞમાં શિશુપાલનું માન સન્માન ભગવાન શ્રી કૃષ્ણની ભવ્યતા અને માન સન્માન સાથે ઓછું દેખાયું અને શિશુપાલ ભગવાન શ્રી કૃષ્ણને અપમાનિત કરવા જાણે અજાણે કેટલી બી વાર ભગવાન શ્રી કૃષ્ણના અપમાન કરતા ગયા, એવા ઘણા પાપ કરતા ગયા જેમાં એમના પાપનો હિસાબ શ્રી કૃષ્ણ સામે વધતો ગયો અને આખરે ભગવાન શ્રી કૃષ્ણએ જે એમની ફૈબાને વચન આપ્યું હતું કે સો અપરાધો અને સો પાપ સુધી હું શિશુપાલનું વધ નહીં કરું, પરંતુ જ્યારે એમણે એકસો ને એકમું પાપ કર્યું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એમણે પોતાના સુદર્શન ચક્રથી શિશુપાલનો વધ કર્યો.
બીજી કથા તરફ આગળ વધીએ. બીજી કથા છે ભગવાન શ્રી કૃષ્ણની કે શ્રી કૃષ્ણને રણછોડ કેમ કહેવાય છે. તો આ કથાની શરૂઆત કરતા પહેલા આ કથાના સારની વાત કરીએ તો આ કથાની કથાનો સાર એ છે કે વીરતા હંમેશા શરીરથી નથી દેખાડવાની, વીરતા એ માનસિક મજબૂતી, યુક્તિ અને યોજનાને પણ કહેવાય છે. આ કથાની શરૂઆત એવી છે કે મગધ નરેશ જરાસંઘ પોતાના સંબંધી કંસનો બદલો લેવા માટે જ્યારે શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરે છે ત્યારે પોતાને વધારે શક્તિશાળી બનાવવા માટે મગધ નરેશ જરાસંઘ યવન દેશના રાજા કાલ યવનને પણ પોતાની સેનામાં પોતાની સાથે સંમિલિત કરે. કાલ યવન પાસે ભગવાન શિવનું એ વરદાન હતું કે કોઈ ચંદ્રવંશી કે સૂર્યવંશીના હાથે એનું મૃત્યુ ન થાય અને કોઈ અસ્ત્ર અને શસ્ત્રથી પણ એનું મૃત્યુ ન થાય. એટલે જરાસંઘની સાથે કાલયવનને યુદ્ધમાં હરાવો એ ભગવાન શ્રી કૃષ્ણ માટે પણ થોડું અઘરું હતું. અહીં ભગવાન બળથી નહીં પણ કળથી આપણે યોજના બનાવવી જોઈએ એવી યુક્તિથી પોતે યુદ્ધના મેદાનમાં યુદ્ધ છોડીને ભાગવા લાગે છે અને આ જોઈને જરાસંઘ અને કાલયન કાલયવન હસવા લાગે છે કે જો પેલો મથુરાનો ગોવાળિયો કે ભાગી રહ્યો છે, રણછોડ ભાગે છે, ભાગે એને રણછોડ કહેવાય કે આણે રણ છોડી દીધું, રણ છોડે છે. તો જરાસંઘ કાલ યવનને એમની પાછળ મોકલે છે, શ્રી કૃષ્ણની પાછળ, અને કહે છે કે ભાઈ તું આને મારીને પાછો આવ, તારા તારું મૃત્યુ શ્રી કૃષ્ણના હાથે અશક્ય છે, જા તું. તો ભગવાન શ્રી કૃષ્ણ યુક્તિપૂર્વક એવી રીતે ભાગે છે અને એક ગુફામાં જતા રહે છે. યુક્તિપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણ એવી ગુફામાં જાય છે જ્યાં રાજા માંધાતાના પુત્ર રાજા મુચકુંદ નિંદ્રાધીન અવસ્થામાં આરામ કરતા હોય છે. રાજા મુચકુંદ ઘણા વખતથી અવિરત અસુરો સામે મહાભીષણ યુદ્ધ જીતીને આવ્યા હોય છે. એ યુદ્ધથી એટલા થાકેલા હોય છે કે ઇન્દ્રદેવ એમને સલાહ આપે છે કે તમે થોડો સમય નિંદ્રાધીન થઈ આરામ કરો, અને સાથે સાથે એમને એવું વરદાન આપે છે, જે કોઈ પણ તમને નિંદ્રામાંથી જગાડશે એ તમારા દ્રષ્ટિથી ભસ્મીભૂત થઈને ત્યાં ને ત્યાં બળીને ભસ્મ થઈ જશે. બસ આ યુક્તિનો લાભ ભગવાન શ્રી કૃષ્ણએ લીધો અને શિવનું વરદાન અને આ યુક્તિ, ઇન્દ્રના વરદાન, આ બંનેને યુક્તિ બનાવીને કાલ યવનને એ ગુફામાં પોતાની પાછળ લઈને આવ્યા અને એ અંધારી ગુફામાં પોતાના પિતાંબરી વસ્ત્ર એમણે રાજા મુચકુંદના શરીર ઉપર રાખી દીધા અને એ અંધારામાં દૂરથી જ કાલયવનને એમ લાગ્યું કે પેલો શ્રી કૃષ્ણ રણછોડ મારાથી ડરીને અહીં સૂઈ ગયો છે અને પોતાના વધારે પડતા ઉત્સાહથી એણે ત્યાં જઈને રાજા મુચકુંદને જગાડવાનું દુસ્સાહસ કર્યું અને ઇન્દ્રનું વરદાન ખાલી થોડી જવાનું હતું. જેવું રાજા મુચકુંદની નિંદ્રાવસ્થા ભંગ થઈ, તરત જ પળવારમાં એમની આંખમાંથી નીકળેલો એ ભારોભાર અગ્નિ કાલયવનને ત્યાં જ ભસ્મીભૂત કરી નાખે છે. આને કહેવાય રણછોડની યુક્તિ, આને કહેવાય જગદીશ્વર શ્રી કૃષ્ણની યુક્તિ. ત્રીજી કથા છે ભગવાન શ્રી કૃષ્ણના દ્વારિકાધીશ બનવાની. ભગવાન શ્રી કૃષ્ણ જે અખિલ બ્રહ્માંડના રાજા છે, જે બ્રહ્માંડના દરેકે દરેક કણને, અણુને, જીવ સૃષ્ટિને અધર્મ અન્યાયથી બચાવે છે, એમ એમને સ્વયંને મથુરા પોતાની જન્મસ્થળી છોડીને દ્વારિકા કેમ આવવું પડ્યું? એમને કેમ પોતાની પ્રાણથી વાલી મથુરા નગરી છોડવી પડી? ચાલો જાણીએ આ કથા. પરંતુ પહેલા જાણીએ આ કથાનો સાર. કથાનો સાર એ છે કે જીવનમાં હંમેશ મોટું ચિત્ર જોવું જોઈએ. બીજાના સારા માટે પોતાએ ત્યાગની ભાવના રાખવી જોઈએ. કંસના વધનો બદલો લેવા મગધપતિ જરાસંઘે વારંવાર મથુરામાં શ્રી કૃષ્ણ પર આક્રમણો કર્યા. વારંવાર થતા આ સંઘર્ષમય યુદ્ધમાં શ્રી કૃષ્ણ જરાસંઘને પરાજય તો કરી નાખતા, પરંતુ જરાસંઘ યુદ્ધમાંથી ભાગી ફરીથી પોતાની શક્તિ એકત્રિત કરી ફરી આક્રમણ કરતો, પુનઃ આક્રમણ કરતો. આવી રીતે સત્તર સત્તર વખત આક્રમણો કર્યા. ભગવાન શ્રી કૃષ્ણ ભલે અવતારી પુરુષ છે, પરંતુ વિધિના વિધાન પ્રમાણે જરાસંઘના મૃત્યુનો સમય હજી નજીક નથી આવ્યો અને જરાસંઘનું મૃત્યુ પણ ભગવાન શ્રી કૃષ્ણના હાથે લખેલું નથી, એ ભગવાન શ્રી કૃષ્ણ ભલી ભાંતિ જાણતા હતા. પરંતુ વારંવાર થનારા યુદ્ધને કારણે ભગવાન શ્રી કૃષ્ણની મથુરાની પ્રજા ત્રાહિમામ પોકારતી અને એમને ફરી પુનઃ એ જે વેરવિખેર થયેલી મથુરાની જગ્યા અને લોકો એમને ફરીથી પુનઃ ઉત્સાહિત કરી જીવાડવા પડતા. વારંવાર આ બદલાની ભાવનાથી થતા યુદ્ધને કારણે મારી પ્રજા શું કામ હાલાકી ભોગવે, એ હતા રાજાધિરાજ. એમણે નક્કી કર્યું કે સમગ્ર પરિવાર સાથે ત્યાંથી જતું રહેવું અને નવી દ્વારિકા નગરી વસાવી. આ હતા ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકાધીશ, જે પ્રજાના રાજા હતા, જે પ્રજાના સુખને પહેલું મહત્વ આપતા હતા. બોલો દ્વારિકાધીશ ભગવાનની જય. મિત્રો, તમે મારા આ વિડીયોને પસંદ કર્યો હોય અને મારી સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમી હોય તો જરૂર લાઈક કરજો, કમેન્ટ કરજો કે હવે આગળ કઈ કથા સાંભળવા માંગો છો અને જરૂર આ વિડીયો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી આગળ શેર કરજો. જગદમ.